GUJARAT સરકાર દ્વારા મકરસંક્રાંતિના પર્વને અનુલક્ષીને કરુણા અભિયાનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025માં 10મી જાન્યુઆરી 2025થી 20મી જાન્યુઆરી 2025 સુધી કરુણા અભિયાનની ઉજવણી કરવાનું નક્કી કરાયું છે. જે અંતર્ગત પશુપાલન શાખા, જિલ્લા પંચાયત વડોદરા શાખા દ્વારા કુલ 9 ટીમો તૈનાત કરવામાં આવી છે, જેમાં 20 નિષ્ણાંત તબીબો હાજર રહેશે. સમગ્ર જિલ્લામાં કુલ 9 ટીમો દ્વારા સંચાલન થશે. દરેક તાલુકા કક્ષાએ એક એક તબીબ હાજર રહેશે તથા સ્ટાફ હાજર રહેશે. વડોદરા શહેરમાં કુલ 5 ટીમો કાર્યરત રહેશે. સવારના અને સાંજના સમયે પતંગ ઉડાવવું ટાળવું જોઈએ, ફટાકડા ફોડવા ન જોઈએ, જેથી પક્ષીઓને ઘાયલ થવાના બનાવો ઓછા બનશે. વધુ પ્રમાણમાં કબૂતર ઇજાગ્રસ્ત થાય છે. સમડી, ઘુવડ, ચામાચીડિયા, પોપટ જેવા પક્ષીઓ માંજાથી ઇજાગ્રસ્ત થતા હોય છે. આ સંદર્ભે પશુપાલન વિભાગના નિષ્ણાંત તબીબ વીબી પટેલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2025માં 10/1/2025થી 20/1/2025 સુધીમાં કરુણા અભિયાનની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે અનુલક્ષીને પશુપાલન શાખા, જિલ્લા પંચાયત વડોદરા દ્વારા કુલ 9 ટીમો તૈનાત કરવામાં આવી છે અને તેમાં 20 ડૉક્ટરો હાજર રાખવામાં આવેલા છે. સમગ્ર જિલ્લામાં કુલ 9 ટીમો દ્વારા સંચાલન કરવામાં આવશે. દરેક તાલુકા કક્ષાએ એક એક ડૉક્ટર હાજર રહેશે અને એમની નીચેનો સ્ટાફ પણ હાજર રહેશે અને વડોદરા સિટીમાં કુલ 5 જગ્યાએ આપણા ડૉક્ટરો હાજર રહેશે. ખાસ કરીને સવારના સમયમાં પક્ષીઓ પોતાના માળામાંથી ઉડીને ચણ ચરવા માટે જાય છે. તે દરમિયાન અને સાંજના સમયે પક્ષી ચણ ચરી અને પોતાના માળામાં પાછા જતા હોય છે. તે સમય દરમિયાન જો લોકો પતંગો ન ચગાવે અને એ દરમિયાન સવારનો કલાક અને સાંજનો 1 કલાક જો એ દરમિયાન પતંગની દોરીથી પક્ષીઓ ઘાયલ થવાની સંભાવના પુષ્કળ રહે છે. તો જો એ દરમિયાન લોકો પતંગની દોરી ન ચગાવે અને ફટાકડા પણ સાંજના સમયે જે ફોડવામાં આવે છે તે જો ન ફોડવામાં આવે તો પક્ષીઓની ઘાયલ થવાની સંખ્યા ઘણી ઘટી શકે છે. વડોદરામાં ખાસ કરીને કબૂતરનું રહેઠાણ વડોદરામાં છે. મોટાભાગે કબૂતર બહુ ભડકાઉ પક્ષી છે, એટલે સામાન્ય અવાજ થાય છતાં બી ભડકી જાય અને એકદમ ઉડીને નુકસાન, પોતાની પાંખોને નુકસાન પમાડે છે. હવે દોરી છે એ ગમે ત્યાં ભરાઈ ગઈ હોય છે, ઝાડ ઉપર, મોટા પિલર ઉપર કે ગમે ત્યાં ભરાઈ ગઈ હોય, ત્યાં આગળ પક્ષી ઉડતું હોય તો એની પાંખોને નુકસાન થાય છે અને પાંખો કપાઈ જાય છે, તો પક્ષી કાયમ માટે ઉડી શકતું નથી અને પક્ષીઓને ખૂબ નુકસાન થાય છે. તે સિવાય સમડી, ઘુવડ, ચામાચીડિયા, પોપટ, આ બધા પક્ષીઓને ઈજા થાય છે. એટલે લોકોએ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ પતંગો સવાર અને સાંજ.